હે બાપા સીતારામ, આ નવું વર્ષ અમને અને અમારા યુટ્યુબ પરિવાર માટે શુભ અને મંગલમય રહે એવા આશીર્વાદ આપજો બાપા. આ હું પણ આખો દી મોઢામાં જ અંગૂઠો રાખે હો, ચૂહે જ રાખે હો.
પણ હું હે?
આમ જો મારી વાત સાંભળ, આજે હે ને બેસતું વરસ છે એટલે આપણે બધાના ઘરે મળવા જવાનું હે એમ.
હા તો હાલ.
હું પણ હાલ, મારી વાત તો પેલા સાંભળ. આપણે જો ગમે એના ઘરે જઈએ મળવા, બરાબર, ત્યારે હે ને તારે મારી પાસે પૈસા માંગવાના, બરાબર ને? અને જો તને કોઈ પૈસા ના આપે ને ત્યાં સુધી તારે માનવાનું જ નહીં ને, અને તોય ન આપે ને તો તારે આરોટવા માંડવાનું.
ને બીજું શું કરવાનું?
હવે આટલું તો કર પેલા. હાલ આપણે પેલા બાના ઘરે જઈએ.
હાલ હાલ.
બા જય માતાજી, નવા વર્ષના સાલ મુબારક. પગે લાગુ.
આવો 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 મારી દીકરીઓ.
નવા વર્ષના રામ રામ.
હા, બેયને મારા બાપા સીતારામ સુખી રાખે હો.
હા, પગે લાગ બાને.
હા.
બસ બસ, મારી દીકરીઓ નો પગે લાગે.
હા.
હાલે.
હા.
બેન, મારે તો હેને બાને પૈસાનું કેવું ન પડ્યું ને પૈસા આવી ગયા.
છની મુની ઊભી રે ને.
હાલે.
હા, મારે તે.
હાલો બા, અમે જઈએ હો.
હે?
હા હા, અમારે હજી બીજાના ઘરે જવાનું હે પગે લાગવાને.
હા હા, જાઓ.
હા હા,
આવજો.
હારું, હા હા, જય માતાજી.
એ હા, જય માતાજી.
દરવાજો ખોલો.
હું પણ દરવાજો ખોલો. આમ જો તો ખરી, અહીંયા તાળું માર્યું હે. અને આ ક્યાં આપણા કોઈ હગાનું ને એનું ઘરેય થાય હે.
પણ મને તો એમ કે બધી જગ્યાએ જવાનું હોય છે.
ના, હવે બધી જગ્યાએ ન જવાનું હોય, આપણા જાણીતા હોય ને ત્યાં જ જવાનું હોય. હાલ. Aarti ben.
એ આવો આવો ભૂમિબેન.
હા, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, નવા વર્ષના સાલ મુબારક, પગે લાગીએ.
અરે તમારે બે બેનુને પગે ન લાગવાનું હોય, તમારી બેની જગા મારા પગમાં નથી ને, મારા દિલમાં હે, દિલમાં. આવી જાઓ બે કલેજીયું.
હા,
આવી જાઓ.
બસ બસ.
હા, બેહો.
હા.
બેહો બેહો, અહીંયા આવતી ગયો હો.
ભૂમિબેન, હું હે ને તમારા ઘરે આવતી જ હતી ત્યાં તમે બે બેનો પોગી ગયા. તો ચા બનાવો?
હા, ચા આમ તો રેવા દ્યો ને આરતીબેન, કોફી.
હા, ઈ વાત સાચી હે ભૂમિબેન, કોક દીક તો ચા બનાવું.
હાલ બેન, હવે જાવું ને આપણે ઘરે, આપણે બીજાના ઘરે જવાનું હે. હાલ.
બેન, મને પૈસા આપને, મારે ભાગ લેવો હે.
હવે તું ઘડીએ ઘડીએ પૈસા માંગે રાખ, મારે ક્યાંથી પૈસા કાઢવા?
પણ મને ભૂખ લાગી હે, પૈસા આપને.
તને કોકના ઘરે જઈએ તો જ ભૂખ લાગે.
હા, તો ભૂખ તો લાગે ને, દે ને પૈસા.
ભૂમિબેન, મારી પાસે પૈસા છૂટા નથી, નકર તો આપત. આજે અમે નવું વરસ હે તો હું તો વાપરવા દઉં દર વખતે.
પણ આરતીબેન, અને બાધાય આલે, આ બધુંય વાપરી જાય એવી હે કા બેન?
હા હા, તો અલ્યો આ બે બેનું 50-50 રૂપિયા હો, તમારાય 50 ને તારાય 50.
હા.
અમે નવું વરસ હે ને, વાપરજો બે.
હા હા.
શું કરે ભૂમિબેન, તમારા ઘરે બધા મજામાં ને?
અરે બહુ મજામાં આરતીબેન, તમારે?
અમારે બધા મજામાં.
હે ને?
હો.
હારું હાલો આરતીબેન, હવે અમે જઈએ, કેમ કે અમારે હે ને બીજાના ઘરે જવાનું હે, રામ રામ કરવા. જ બેસતું વરસ છે ને.
હા, નવું વરસ હે એટલે બધા એકબીજાના ઘરે જાતા હોય.
હા હા. મારી બેન ક્યાં વહી ગઈ?
આ તો આમ ભાગ લઈને આવે.
આ આટલી વારમાં ભાગ લઈ નહીં આવતી રે ને ભાગ લઈ લીધો. આ હું તો આટલો બધો ભાગ લઈ આવી.
હા, તો તે જ હમણાં આરતીબેન ને કીધું તું કે આ તો અમારે હે ને બધુંય વાપરી નાખે, વાપરી નાખ્યા.
હારું આરતીબેન, હવે હું જાઉં હો, અમારે હજી બીજાના ઘરે જવાનું બાકી હે.
હા, હારું હો, આવજો.
આવજે હો ભાઈ.
મને એક પડીકું આપો ને.
ના હો, હું કોઈને એકેય પડીકું ન આપું. હાલ બેન.
હું પાછી આવીને તઈ લેતી આવી હો.
હાલ હાલ, કોઈ ના દેવાય.
ઈ તો હું તને ખોટું ખોટું કહેતી હતી, આટલો બધો ભાગ ક્યાં લેવાની જરૂર જ હતો? આપણે બેને પૈસા ભેગા કરવાના ને પછી આપણે બે બેનો એનો ભાગ પાડી લે હું.
મને શું ખબર?
અને આમ જો પ્રેમથી પૈસા આપી દે ને તો એને કાંઈ નહીં કહેવાનું, કોઈ નો આપે ને તો જ તારે વેન કરવાનું.
હા હા.
હો, સમજી ગઈ ને?
હા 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 હા.
હાલ. મામા, મામી,
આવો આવો, જય Shri Ram Ram, happy new year, happy new
Ram Ram, happy new year.
happy new year મામા.
year.
પગે લાગી
અરે
પગે લાગ મામા.
મામી.
આયુષ્માન ભવ, સુખી રહ્યો.
સુખી થાવ, સુખી થાવ. ભગવાન બધી તમારી ઈચ્છા પૂરી કરે ભગવાન.
બોલો બીજું. ભગવાન સારું કરે. આવા નવા વિડીયો ઉતારો, મજા કરો.
હા
હા
આવો
હા હા
બેહો બેહો બેહો.
આવો આવો.
હા.
અરે એમ ના લે, એમને થોડા આવે છોકરા.
બેહો બેહો છોકરીઓ, બેહો.
બે બે એ છોકરા નાસ્તો બાસ્તો લઈ આવ, ઠંડુ બંડુ જા.
હા
જા, ચા નાસ્તો ઠંડુ બધું લઈ આવ. બે બે ને હમણાં આવે ઠંડુ બંડુ લઈને ચા નાસ્તો ને તમે મજા કરો ને.
હા
મારે થોડોક ઓફિસનું કામ છે બેટા, તમે ચા પાણી નાસ્તો કરો, હું હમણાં આવું, જરાક ફોનમાં જવાબ દઈ આવું, ઓફિસે કામ ચાલુ છે મારે.
હા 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 હા,
હો તમે
એ હા હા
હા હા હા
ચા પાણી નાસ્તો કરો નિરાંતે.
હા હા.
હો હા હા, ભલે ભલે.
હા હા
જોયું બેન, મામા કહેતા ગયા મામીને નાસ્તાનું, એટલે હવે મામી નાસ્તો લેવા ગયા.
હા. મામા એ તો જો પૈસા આપણને આપ્યા જ છે, હવે આપણે મામી આગળથી લેવાના હે. મેં તને શું સમજાવી હે,
હા હા, તો હું આઈડિયો અપનાવી.
એમ જ કરજે હો.
હા હા, આવ્યો આવ્યો નાસ્તો.
હાલ્યો છોકરીઓ, નાસ્તો કરો. તઈ સુધી હું તમારા હાટુ ચા લઈ આવું હો.
હા હા હા
હા હા હા
ગરમ ગરમ આદુ વાળી, મસાલા વાળી.
હા હા
હા
લે, તમે ખાઈ ગયા નાસ્તો? હજી તો હું ચા લઈને આવું તો.
હા, લાવો હવે ચા પી લઈએ.
હા લે હા હા.
ગજબ ના છો તમે લોકો તો. હજી તો હું ચા લઈને આવતો તો તમે ખાઈ ગયા નાસ્તો.
બેન, મારે હે ને ફટાકડા લેવા હે, પૈસા આપને.
હું ક્યાંથી પણ પૈસા આપું તને?
બેન દે ને, મારે ફટાકડા લેવા. ઓલા મિનેશે ફટાકડા લીધા, મારે લેવા હે, દે ને પૈસા, મને પૈસા દે ને.
આખો દિવસ મારે ક્યાંથી તને પૈસા આપે રાખવા?
બટા, મરાય નહીં બટા, એને સમજાવાય.
મને ગમે એમ થાય, પૈસા દે દે, મને પૈસા દે ને.
જો આ ક્યાંથી મારે દેવા એને પૈસા?
દ્યો કોક તો પૈસા દ્યો મને.
બટા, મારી પાસે છૂટા નથી, નકર તને હું દે થોડા ઘણા ફટાકડા લેવા પૈસા.
મામી, મારા ઘરે હે ને ગૂગલ પે છે, આમાં નાખી દ્યો પૈસા, નાખી દ્યો આમાં.
તને શરમ નથી આવતી એમ કોઈ બીજા આગળ પૈસા માંગતા? એવી રીતના પૈસા મંગાય? આમ તો તું નાની હોય એટલે મારે તને કેવું એ હું. મામી 500 રૂપિયા જ નાખજો પાછી, નકરાના જાજા પૈસા નાખો ને તો બધા વાપરી જાહે.
હા હા, નાખો નાખો.
500 રૂપિયા નાખી દ્યો ખાલી.
No, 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 no.
જો આઈ ગયા.
હા હા, આવી ગયા, આવી ગયા. હું ફટાકડા લેતી આવું.
બસ ને હવે.
હા હા.
મામી, ઈ જીદ્દી બહુ છે, માને નહીં કોઈનું. હારું હાલો, હવે હું અહીં જાઉં.
હા હા, જાવ, એ આવે એ પહેલા તમે નીકળો હવે.
હા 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 હા.
જાઓ. આવજો તો હવે. હા.
હા.
બેન, મેં ફટાકડા નથી લીધા, રાખી દીધા પૈસા.
હા, ઈ તે હારું કર્યું. હાલો હવે આપણે કેટલી જગ્યાએ જવાનું હે, હાન થાય ને તો કેટલાય રૂપિયા ભેગા થઈ જાહે.
બેન, પછી આપણે એ પૈસાનું શું કરવું?
જો આપણે ઝાઝા પૈસા ભેગા થાહે ને તો આવતી દિવાળી હાટું હે ને એક હરખા કપડાં ને એક હરખા સેન્ડલ લેવું, પૈસા હાચવીને રાખી દેવું. હા હા, હાલ હાલ હાલ.